જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. બધાના હાર્દિક સ્વાગત છે વાઘુભા ફેમિલી બ્લોગમાં. તો અમે આવી ગયા છે નવા બ્લોગ લઈને. તો તમે બધા મજામાં હશો, આપણે એવી આશા રાખીએ છીએ. અને આજે બહુ સખત ગરમી હો ને આજે વાઘુભાની રજા પણ હતી શૂટિંગની. તો મિત્રો, વાઘુભા કી આપણે સિદ્ધરાજ માટે ગાડી લેવા જઈએ. ગાડી તો ત્રણ ચાર હ, પણ તો ગાડી કે લેવા જઈએ. હવે બજારમાં ગયા ગાડી લેવા. જો એક તો આ પડી ટોલી ગાડી, એક બીજી ગાડી છે, તો એમ કહીને ત્રણ ચાર ગાડીઓ હે સિદ્ધરાજને, પણ તોય કે ગાડી લેવા જઈએ. તો આજે ગાડી લેવા ગયા હી, લઈને આવશે એટલે તમને બતાવીશું. તો મિત્રો, કામ પણ પડ્યું છે બધું અને સવારના વાગી ગયા છે આપણે આઠ. તો કામ બામ પતાવી દઈએ ને હમણાં વાઘુબા આવશે, બરાબર? તો ત્યાં સુધી બને રહેજો બ્લોગમાં. અને સિદ્ધરાજ એને બાર અમાળો હો, મારે કામ પણ પડ્યું ઘણું બધું, તો કામ કરી લઈને વાઘુબા આવે એટલે આપ તમને આગળ બતાવું. તો ત્યાં સુધી બને રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વાઘુબા નવી ટોપી તો લાયા હી, પણ ગાડી એ લાયા જો અમારા છોકરા માટે.
લે તો
છેલ્લા પૈસા ગાડી લાયા?
સાત હજાર પાંચસો.
અરે રે, એક તો ઘરમાં મેલવાની જગ્યા
રિમોન સાડા
હા,
નહીં.
આગળ લેતા આવો.
બરાબર છે. અમન બે હાથ જો, અમન બે હાથ.
ચાલુ થશે તો
હા,
હું વિષ્ણુ કાકા ઘરે હતી અને વાઘબા ગાડી લઈને આવ્યા. મુક ના પાડી હતી કે ખોટા ખર્ચા કરતા નહીં.
તો કર્યા
હા,
આ ઓલા ઓલી બાજુ મેં એક ભાઈની ગાડી લાયા ને લાઈટો થાય હમણાં તો એમાં રેડિયેશન લગાવી લાગે એમને.
લાઈટો છે.
લાઈટો આપું ત્યાં આપણે લાઈટો નહીં કરવી.
આપણા લાઈટો કઈ નાખો, આપણા લાઈટ પેલી લાઈટો કઈ નાખો.
સીધા સીધા ગાડી લાયા પપ્પા,
સીધા તારા પપ્પા ગાડી લાવ્યા. આ ટોપી તો લાવ્યા કા તું તો?
સીધા ગોપુમ ગોપુમ પપ્પા ગાડી લાયા. દોડ દોડ દોડ, આ આવતો રહેજે.
આગળ બે અંદર.
સીધા ગાડી લાયા પપ્પા, આવતો આવતો.
આ રિમોટ છે
આવો બેહો. અલ્યા, મારા સીધા તો ગાડી, સીધા ગાડી, પપ્પા ગાડી લાયા. બિહાર જો
મજો એસી પણ
બાર બાર કાઢો શૈલેષ, બાર કાઢીને કરો.
બે બેટા
દીકુ
એ તો હોશિયાર છે.
હોશિયારે ચાલુ કરી નાખી.
એ પેસેન્જર લઈએ પણ બારું વાળું પણ પેસેન્જર
આ પટ્ટો બંજો શૈલેષ. અલ્યા ઉભા રહો, નીચે લઈને કરો, નકર પડી જાય છોકરું.
અને અંદર લઈએ ભેગા
ના ના, અંદર તો ના ફાવ. વાઘુબા કેટલા ગાડી લાવી દીધી.
પટ્ટો બધે.
મજો બે બરોબર.
પટ્ટો બાંધજો
શું થયું છે?
સીધા, હા, સીધો સીધો ખુશ થઈ ગયો.
તમે પાછળ. શૈલેષ શૈલેષ શૈલેષ, એ તમે મને પાડશો
બાર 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 બાર.
હવે બહાર જા દે કાકા, કાકા રોડ પર જા દે.
ભૂઈ. તમે બુદ્ધિ છો કે નહીં બુદ્ધિ?
બરોબર દાદુ
હા, રોડ પર જા દે.
તારા ભાઈને લઈ લે.
રિમોટ ના પટકતા.
ભાઈ લઈ લે એટલે હું ભાઈ બે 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 પછી હા બે બે તો સાઈડ થઈ ગયા.
લઈ લેજો ભાઈ. તો દીગુન બે બેહીરો. આગી આગી આગી.
ઊભો થા, બેહારો.
ઉભા રહો.
બેહાર બેહાર બેહાર.
ગાડી ગાડીમાં બેહવા રોવા સીધો. એ ભાઈ બેહાડો મારા છોકરાને.
ઊભી રહે, ઊભી માં થોડી.
હમ.
ઊભી દીકુ પછી આપણે બે
તો બરાબર. બે હાલો, લાઈટો બાઈટો કરો, લાઈટો કરો.
આ વાઘુભા તો આજે જ નવરું કરી નાખવાના હે.
હા,
વાઘુભા તો આજે જ નવરું કરી દેવાના હે.
બે જાવ સીટું બે હા,
સીધા લઈ લેવા ખોડા.
બાજુમાં નાખ, બાજુમાં જગ્યા કર, પડે નહીં સીધો.
બાજુ બે
બાજુ બેસી જા.
બાજુ બે.
દીકુ કાઢ, દીકુ કાઢ, પટ્ટો કાઢ, પટ્ટો કાઢ, પટ્ટો.
સીધા દીકુ પટ્ટો કાઢો બેટા.
હા, કાઢ.
આ બેહવાનું છે.
પટ્ટો નહીં બેહાડવા જરૂર, પટ્ટો નહીં બંધો.
બધા પડી જાય, પડી જાય.
એટલે બેહી જા, બેહી જા.
બસ બસ બસ, ના પાડે કોઈ. ચાલો હાલો, બે ચાલો ચાલો ભાઈ, ચાલો ગાડી ઉપડી.
હે બંધ કરો આ દરવાજો. દીકુ હાથ લઈ લે. શૈલેષ જોજો.
પૂજા ઉભા રહો, પાછું
વાઘબા ગયા આઈ પાછળ. મમ્મી ધોકું લાવજો, પેલું ધોકું જોજો, નકર તમે બે નિસ્કાઈ પાડી ના નાખતા.
બંધ કરી જાય.
એ પેલી છોરી શું કરે છે?
ગાય આઈ, ગાય આઈ પાછળ. અલ્યા ગીત થઈ ચાલુ. લાવજો ધોકું.
ચાલો આવતો.
સીધા ટીડી ટીડી ચા બનાવો પેલા ભાઈ આયા મહેમાન એમના ઓલો. અલા આ તો લાઈટો થાય શૈલેષ, આ અહીંયા આગળ કાચમાં લાઈટો થાય. દીગુ જે દીગુ તમે બેહાડ્યા તો ખરા. સીધાનો વારો હવે. સીધું સીધું ઉપાધિ જ છે પૂજા, આજને જ નવી ગાડી આવશે.
આજ તો નહીં આવે, તેના બર્થડે વખતે લઈશ. આપણા ઘેર લઈ જવાની બેટા, આપણા ઘેર લઈ જવાની હો.
સીધા નીચે સીધા. આ સીધા તો ગાડી જબરી લાયા પપ્પા. પણ દીગુ બેહવા દેજો. સીધા લાઈટ તૂટી જાય બેટા, તોડી. હવે.